એટલે કે ડોકા પાડે લે રે.
ઉભારો, અમારે આબુ છે. ઉભારો કાવડો ઉભારો, અમારા પણ પૈસા લઈને ગયા છે.
એટલે હમણાં તો જેટલી સ્પીડ ભાજ્યા છે અરે તો બધો થાકી ગયો દોડી દોડીને.
અમે તો પાછળ દિનેશભાઈ દોડ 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 કરતા હતા.
એવું એમ?
હવે પણ તમે ભેગા થતા ને.
कालूडन हमारा पैसा लेकर गया है।
એવું છે એમ ને?
हमें पीछे पीछे दौड़ रहा था पर पता नहीं चला।
જો જો, આ જંગલ આવી ગયું છે હવે.
तो जंगल में इधर से गया हुआ,
હા હા, વાત સાચી છે તમારી. આ જો હા હા, પેરો કે નિશાન.
पैर का निशान हुआ था। पैर के निशान के चलेगा।
પીછે પીછે ચલતે. હા,
આ બાજુ ક્યાં લાગે છે?
વાત તો સહી है.
इधर से गया है।
ये जंगल बहुत बढ़िया है.
ये बड़ा बड़ा जंगल है, उसे छुपा का रहता है।
વાત તો તમારી સાચી છે દિનેશજી, કે હું બધા આ જંગલ મોટું છે ને, આમ જુઓ ને તો હશું પણ ડોંગરે છે એટલું છેટું જંગલ છે. જુઓ એટલું છેટે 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 નરવા વૃક્ષો જ છે.
बड़ा बड़ा रूप से बहुत जंगल मोटा हुआ है।
દિનેશભાઈ, આમાં ગોતવા આપણે કાંઠો પડી જાય છે. મારો જંગલ મોટું લાગે છે.
અરે યાર, ये दिनेश भाई तो हिंदी बोल रहे हैं, वो समझ रहे हैं कि नहीं गुजराती पता ही नहीं।
अभी मजा आएगा ना भिड़ो।
लो इधर ये बस के सांस को थोड़ा थम देते हैं, बहुत सांस चढ़ा है। मैं जी हाँ सड़ो है ने।
હા, તો જબર થઈ રહ્યો છે.
हाँ
तो इधर बैठ गया।
દિનેશભાઈ તો સમજે ના સમજે, પણ આપણે તો બે સમજો.
है સાચી વાત.
बात तो सही है।
હા હા, મંગો, કેટલી ઘડા તું ભાગીશ હું પણ જોઉં છું. તને ખબર નહીં હે આ કાળો ડોન નો ઇતિહાસ, મારો ઇતિહાસ. આજુબાજુ ગામમાં પણ છોકરા રોતા ને તો એનો કાકો ને ભાઈ કહેતી કે હુઈ જા બટા, કે કાળું આવશે, એટલે હુઈ જાતા. એટલે તો કીધું આ કાળું કરી નાખે બધાના કાળા કાળા. એટલે મંગો હવે તારું થાય મોગર દાલ જેવું. આવું છું ઠેકણા બાદશાહ, તૈયાર રહે તું.
इस ठेकने बादशाह ने गांव में पार किया था, पर उस गांव था उसे मैं बोला नहीं था। उस बादशाह को मेरा इतिहास का पता नहीं था। सरदार इन हाथों ने हथियार छोड़े थे, चलाना नहीं भूले थे।
વાત તો સાચી છે તમારી મહેશજી, ઇતિહાસ જૂનો હોય હો.
જૂનો ઇતિહાસ છે કાળડોન, આપણો ઇતિહાસ એને ખબર નથી. કાળડોન તે મંગુડોન ને બાદશાહ ગામમાં આવીને દાદાગીરી કરતા હતા ને, પણ ગામ હતું એટલે હું કઈ બોલ્યો નતો, પણ એને આપણા જૂના ઇતિહાસની એને ખબર નથી.
વાત તો સાચી તમારી.
હા, તે જો માન આપે તો મને માથું ન માથું આવડે છે, દાદાગીરી કરે તો એનું માથું ફોડતા પણ મને આવડે છે.
વાત તો આશી છે, એમને હવે બતાવવાનું છે કે આપણે શું હતા અને હવે શું થવાના છે.
શું થવાનું છે?
થવાના છે.
જેમ કે આટલી ઘડા આપણા ગોમમાં હતા ને એટલે શાંત થઈને બેઠા હતા.
હા.
પણ હવે એમને આ દિનેશજીએ કીધું ને કે ચૂન ચૂન કે બદલો લેંગે.
દોડા કે દોડા કે મારે કે.
હવે એનો હવે એને આપણે હિન્દી બોલવા થઈ જશે, એને ઉડે ઉડે મારવા છે, મારવા છે ને.
મારવા છે ને.
થોડો આપણે એને ગોતા હતા.
ખરો તાર.
सरदार, मंगू और कालू हाथ में आए जाए तो उसे फोड़ दिया जाएगा।
વાત તો સહી છે દિનાજી, મહેશજી, પેલો બદલો આપણે દિનેશજી લેવા ગયા ને.
પછી આપણે લઈશું.
હવે આપણે હાથને ઉભો રહ્યા પાછા અમે એટલે કે આપણે હુકલા મારી નાખે તો.
ના ના, એમ તો પણ આપણે મારી ખાવ.
વાત તો આ છે, આ ફેરે તો એને ખબર પડવી જોઈએ કે આ દુશ્મની તેનાથી કરી છે એની.
હા, એને પાવર કર્યો, ગામમાં આવીને પાવર કર્યો.
હા, ગમ પણ ક્યાંનું?
गांव में आकर पावर किया था, उसका बदला ले जाएगा।
ગામ પણ આપણું જ.
આ આપણું બધાયનું. એટલે હવે આપણે બધા ભેગા રહ્યા તો મજાની આ મોટું જંગલ ચેવડું છે, આમ જોવા ને તો અશુ પણ થાકી જાય એટલું લોબુ દેખાય છે, ખૂબ મોટું છે.
જંગલ પણ મોટું લાગે છે.
એટલે આપણે છે ને બધા અલગ અલગ થઈ જા, થઈ જાવ છે ને તો
હા, એક એક અલગ થઈ જાય આપણે.
इधर से जाएगा एक, उधर से जाएगा नहीं उधर से जाएगा, अलग अलग जाएगा।
बात तो सही है। एक इधर जाएगा, एक इधर जाएगा और एक इधर जाएगा।
ઇધર જાયગા.
एक उधर जाएगा,
तुम कहाँ पे जाओगे?
हम उधर जाएंगे।
लेकिन वहां पर जो है खाड़ा खाड़ा है, इसलिए पड़ना जाता।
खाई है खाई, छोटी छोटी खाई है, खाई में से निकल जाएंगे,
ठीक है, तुम ठीक नहीं हो पड़ जाओगे पाछा, कोई बात नहीं है।
कोई बात नहीं है।
મહેશજી, હું હિન્દી બોલી નાખીશ. આપણે હવે તમે છે ને હમણી જુઓ અને હું હમણી જો.
ના, આપણે તો મોતી રેડ્યા છે. હા.
રેડી?
હો.
સારું, તારે જો એવું લાગે ને તો આપણો પાસપોર્ટ તો કોક હોવો જોઈએ ને.
पासवर्ड तो
હવે તારો કે તમને ઓલા મંગુ ને બાદશાહ ભેળી ગયા તો તમે ટોકો પાડો તો પાસપોર્ટ આમ સોન સોન એ ખબર આપણે એવું કોક કરવું પડે ને.
દિનેશભાઈ, આપણો પાસપોર્ટ છે 0034.
એવું એમ તમારો
હા.
हमारा 0035
005. હું કહીશ હે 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 હે, સમજી જવાનું. રેડી?
रेड।
હાર તો દોડો.
મંગુએ મને છાતીએ પકડીને બહાર કાઢ્યો તો, પણ મંગુ જો મને ભેગો થાય ને તો એને છાતીમાં પાટું છોડીને ગભે ઉપાડીને ગામ વસે જો પસારવો છે. તો મને જ મળવો તો પેલો તો.
એટલે આ જો તો કઈ કેવા આયા છે, આપણા માટે તો કોઈ નથી. મારી બહેની સોગન, જો ઠેકણો હાથમાં આવી લો. અચ્છા, એમ તો એવો કૂટવો છે ને કદાચ નોમ ના લે. હા હા હા, જંગલ તો જંગલ હારી.
बड़ा जंगल में है, जंगल है, उस जंगल में मंगू और बादशाह कहाँ मिलेगा? मिले तो सामने आवे तो फोड़ के माथा फोड़ दे। उस जंगल में હવે वो इधर से जाऊ है।
मंगूडन और बादशाह को उस रास्ते से चला हुआ था, उसे पाव के निशान के पीछे पीछे हूँ जाऊंगा, उसे सामने आवे तो ये साला का फोड़ दूं जाऊंगा। उधर से गया है और बड़ा बड़ा वृक्ष है, पेड़ है, बहुत घटिया जंगल है। उस जंगल में बादशाह रहते हैं, तो वो तो बड़ा अपने सामने आए तो बहुत मारूंगा, ऐसा मारूंगा, ऐसा मारूंगा कि गांव में मेरे तो ना छोटा छोटा बढ़िया बादशाह है ना, बहुत पार किया था, पर उसे फोड़ दूंगा।
હે જગુડોન, જગુડોન, અલ્યા ઓલો કાળુડોન માવડો માથા ભારે થઈ ગોઠતો તો ગામમાં એવો માથા ભારે છે ને, એટલે પ્લાન વગેરે હીરો આપણને ગોઠશે નહીં, એટલે પ્લાન બનાવવો પડશે આપણે.
બોલો બોલો મંગુ. એટલે પ્લાન તો બનાવી નાખો ને.
એટલે આપણે ભેગા રહેશે ને તો જ બનશે, નકે તો ઓલો ગોઠ એવો નથી.
એટલે પ્લાન તો બનાવી જ નાખો લોડો.
અમને બે જણ જ માર્યા હતા પણ.
લઈ તમને બે જણ મારે તો બેહો પ્લાન બનાવવા.
જ્યાં બાદશાહ આપણને આમ આ હોય ને આપણને જગ્ગુડોને આપણને બે ના પાડ્યા તો જગ્ગુડોને એમ તો ચો દેવા તેવા થી
તો પણ કાળુ એ આપે બે નતા માર્યા.
કાળુ એ માર્યા તાર તો આપણે દોડ્યા તા અહીંયાથી, તાર તો જંગલમાં જંગલ.
હા, તાર તો વય આયા તો તળાવી.
એ બાદશાહ, કાળું નામ નહીં લેવાનું, આ જગુડોન હમો.
હા, એટલે પણ અમે બેન ધોકાયા હતા જબર, લાકડી છોડે એમ હતા હોય ને તો બુડા મેં નથી છોડવાની.
એ તમને ધોકાવે, આ જગુડોન ને નહીં. અને રાજ ક્યાંનું ખાલી આ જગુડોન નું હાલે.
ના વાત હાચી, તમે અમને માર્યા ને જબર માર્યા છે.
હવે એનું નામ મેલો અને પ્લાન તમે બનાવવાનું કીધું ને, પ્લાન બનાવો.
ભણાવ એનું શું કરશે કોતાર?
એને શું વળી રાત આપણે ફોડી નાખવાનો.
એમ તો નિગોઠે, એમ તો મારો બેટો એ ખતરનાક છે, લાકડી લઈને બેસે છે.
લાકડી લઈને શું બેઠો, આપણો ખાલી હાથ જ કાપી છે અહીંયા.
એવું છે એમ ને?
હા,
તો હવે ઓછી હેડ છે મારવા.
એને ખબર નહીં પાછી હજી, એ કાળું ને નથી ખબર કે ખાલી આપણી એન્ટ્રી થાય ને તો આખું ગોમ બી આવે.
હા હા, ઓય નવા થાથી તમે ઘણા ખતરનાક છો એમ તો.
કેમ કે આ દાડા સુધી આપણને કોઈ ભાલ્યા જ નહીં, ખાલી નોમ જ હોભળ્યું છે.
તમારે મોઢું જ બતાવો.
ના, આ એક રહસ્ય છે, આ દાડા સુધી કોઈ પણ મોઢું ના ભાળે,
અમે ગતું ભાલ્યું નહીં, અમને આટલા માર્યા તો તમારું મોઢું છૂટ્યું નહીં.
ના છૂટે. આ તો ઇતિહાસ છે મોટો.
અરે પણ હવે તો આપણે ભેરું થઈ જાય આપણે બે.
હા, ભેરું થઈ જાય, પણ હજી અહીં કાળું ને મારું ને ત્યાં સુધી તમને મોઢું નહીં બતાવું. અને કાળું ને ખાલી જુઓ તમે, ત્યાં તો પેલા કાળું એક જ ફેરે ખલાસ.
એકે ફેરે પૂરો કરી નાખ્યો.
અલ્યા ખલાસ.
જો તો હડો હવે આવું છે તરત વાર નહીં કરવી.
હેડો, વાર નહીં કરવી.
આ જંગલ કોનું? લે મંગો બાદશાહ, લે બોલો કે આ જગુ ડોન નું. આ જંગલ કોનું?
જગ્ગુ ડોન નું,
આ આખો ઇલાકો કોનો?
જગ્ગુ ડોન નું,
આખો ગોમ કેનો?
જગ્ગુ ડોન નું.
હા બાદશાહ, હા, આપણે તમારે ભેગું જ રહેવાનું છે અને ઓલા કાળુ ને મારવાનો છે.
ગજબ બેઇજ્જતી હે.
એટલે બાદશાહ.
હા.
એટલે આપણે જગ્ગુનું કોક કરવું પડશે. જગ્ગુ પડે માથા ભારે છે, એને આપણે પાડશે ને તો જ આપણે જંગલના રાજા થઈ ગયા, કે જગ્ગુ એ કોઈ દેવો તેવો હાલે એવું નથી. એટલે બાદશાહ.
હા.
એટલે જગ્ગુ આટલો પાવર અત્યારે કરે છે, ઓલા કાળું મારશે તાર આપણી જેવી દશા લાવશે. આપણે કોઈ નથી કોમ કરવાનું નથી.
અલ્યા, આ બાદશાહની શેતાન ખોપડી તમે જોઈ જ નથી.
તાર તો તમને કહું છું.
કોઈ ભૂતીની અણી તો થવાય જંગલનું ધણી જો હતા. પાડી ગયું તરત જ.
હા બાદશાહ, હા.
બોલતા ને હો, તોડવો છે ગુંડા મોય ડાયરેક્ટ.
બાદશાહ જબર કર્યું બુડા, તે જબર પ્લાન બનાયો. છોડ કઈ લે બાદશાહ, છોડ કને, નકર ઊભો થઈ ગયો ને તો આપણે તો કોઈ નહીં રાખે પાછો આર્યો. અરે હવે હલતો તો નથી, તે કેવું છોડ્યું તું બાદશાહ?
અમરો અમરો ને તમને બીક પડશે. અલ્યા, પટી ગયો લાગે હલકા હાવ કે પૂરો થઈ ગયો.
પટાયો બાદશાહ, તારા રેડી કર્યું છે, નકે આપણે બુડા ગોઠેવો નતો.
મેં કીધું જ છું, કોઈ ભૂતીની અણી તો થવાય જંગલનું ધણી.
તો અલ્યા રેડી રેડી આ તમે રેડી કર્યું બાદશાહ એમ.
તાર કોઈ આ સો પડ્યો.
હવે ઓલા કાળુ નો વારો લેવો પડશે. હવે કાળુ કદાચ આવતો હશે ચીડી તો.
કાળું તો એકદમ આપ બેન માર્યા એટલે છેતરી ની મારવા પડશે. ઓની કોઈ પ્લાનિંગ બનાવવી પડશે. અમરો
પ્લાનિંગ વગર તો ના મેળવે ને. પ્લાન બનાવ્યો તા જગ્ગુ નો તો આપણે કોટો કાઢી નાખ્યો.
પટી ગયો હોય હેડો ને આપણે હેડવાનું કરો.
લેહડો તાર ભાઈ નકે. બાદશાહ, આપણે જગ્ગુ નું તો જંગલ લીધું રહ્યું હવે, પણ હવે ઓલા કાળુ નું કોક કરવું પડશે.
હા, એટલે આ કાળું તમે શું ટેન્શન લ્યો છો? આ શેતન ખોપડી શું કોમ આવશે તાર?
શેતન ખોપડી તાર તો તમને કહો આપણે બાદશાહ કીધું, હવે આ પ્લાન કોઈ દેવો તેવો બનાવે મેળ આવશે નહીં.
એવો તેવો નહીં, ઓની ગુડ પ્લાન બનાવ્યો નહીં તો વળી માર ખાય છે એ કાળું ની પાછી હોય.
હા,
આ તો કોક અલગ પ્લાન બનાવવો પડશે.
એટલે હવે છાતીર ખોપડી હવે તમારે પ્લાન તમારે બનાવવાનો છે.
એક આઈડિયા આવ્યો મારા મગજમાં.
બોલો.
બહારથી સાપ શૂટર મગાવો, સીધો જ ભડાકો કરીને ઉડાડી મેલો રા.
તારા દાપણ ઓલો નકે કાળું ગોઠેવો નથી.
ઓમ તો ના ગોઠે, પણ એને બે ચાર ઓમ ઠીસા ઠીસ ભડાકા કરામાં એટલે સો પૂરો થઈ જાતો.
તમારા નજરમાં કોઈ સાપ શૂટર
એટલે ઘણા છે, તાર તો કીધું છે.
તો રેડી આપણે.
તાર કોઈ લો હાડો આગળ.